ભરૂચના લિંક રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ગાય દોડાવી દોડાવીને ઈજા કરી રહી છે. જુઓ સીસીટીવી ફૂટેજ સાથે આ અહેવાલમાં.
ભરૂચના શક્તિનાથથી શ્રવણ ચોકડીના લિંક રોડ ઉપર રાહદારીઓ અને નાગરિકોને એક ગાય રોડ ઉપર દોડાવી રહી છે અને ટુ વ્હીલર વાહન ચાલકોને રોડ ઉપર પટકાવી રહી છે, જેના વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યા છે. જેમાં એક વિડીયોમાં ટુ વ્હીલર વાહન ચાલકને રોડ ઉપરથી ગાય દોડાવી રહી છે. એક બાઇક ઉપર બાઇક ચાલકની પાછળ નાનું બાળક અને મહિલાને ગાય ચાલુ મોટરસાયકલે મહિલા અને બાળકને શિંગડાથી અડફેટે લઈ તેને ઈજા કરવાનો પ્રયાસ કરતા આખરે બાઇક ચાલક પણ પોતાની બાઇક છોડી ગાયના શિંગડા અને પૂંછડી પકડી ખેંચીને મહિલા અને બાળકને બચાવવાનો પ્રયાસ કરતા હોય તેવા સીસીટીવી સામે આવ્યા છે. આ રોડ ઉપર 3 નવેમ્બરથી આજ સુધી ગાય લોકોને અડફેટે લઈ રોડ ઉપર દોડાવી રહી હોવાના ઘટના બાદ પણ રખડતા ઢોરોને પાંજરે પૂરવા ભરૂચ નગરપાલિકા નિષ્ફળ રહ્યું છે. ભૂતકાળમાં પણ આ જ રોડ ઉપર રખડતા ઢોરે ધોરણ 10ની પરીક્ષા આપીને આવેલા વિદ્યાર્થીને અડફેટે લેતા મોતને ઘાટ ઉતાર્યો હતો અને તે સમયે નગરપાલિકાએ દેખાવા પૂરતી રખડતા ઢોરોને પાંજરે પૂરવાની કામગીરી કરી હતી. આ રોડ ઉપર રખડતા ઢોર કોઈનો જીવ લેશે ત્યાર પછી જ નગરપાલિકા ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ ઊભો કરી રખડતા ઢોરોને પાંજરે પૂરશે તેવું લોકો માની રહ્યા છે.